જો દિવસમાં 24 કલાકને બદલે 25 કલાક હોય તો તમારા જીવન પર શું અસર થાય છે તે વિશે તમે પણ વિચારી શકો છો. તમને એ વિચારીને નવાઈ લાગશે કે દિવસમાં 24 કલાકને બદલે 25 કલાક કેવી રીતે હોઈ શકે, પરંતુ પૃથ્વી પર એક એવો સમય આવી રહ્યો છે જ્યારે એક દિવસ 24 કલાકમાં નહીં પણ 25 કલાકમાં સમાપ્ત થશે. ચાલો સમજીએ કે એક દિવસ 25 કલાકનો કેવી રીતે હોઈ શકે. વધતી ગરમીની આડઅસરો પર વિજ્ઞાન મેગેઝિન નેચર જીઓસાયન્સમાં એક રિપોર્ટ પ્રકાશિત થયો છે. અહેવાલ મુજબ પીગળતા હિમનદીઓને કારણે પૃથ્વીના વિષુવવૃત્ત નજીક વધુ પાણી એકઠું થઈ રહ્યું છે. આના કારણે પૃથ્વી તેની ધરી પર ફરવા માટે સક્ષમ નથી, એટલે કે તેની ગતિ ધીમી પડી રહી છે. આનાથી પૃથ્વીના બંને ચુંબકીય ધ્રુવો પર પણ અસર પડી શકે છે, જેના કારણે છેલ્લા કેટલાક દાયકાઓથી પૃથ્વીની પરિભ્રમણ ગતિ ધીમી પડી છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે 100 કરોડ વર્ષ પહેલા આપણી પૃથ્વી પર 19 કલાકનો દિવસ હતો, પરંતુ જેમ જેમ પૃથ્વીની ગતિ ધીમી થતી ગઈ, દિવસનો સમય વધતો ગયો અને આજે તે 24 કલાક થઈ ગયો છે. એટલે કે આ સમય ખૂબ જ સૂક્ષ્મ સ્તરે બદલાય છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.